નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ નાઇન. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાત પ્રવાસે આવશે. પચીસમી ફેબ્રુઆરીએ વિવિધ વિકાસ કાર્યોની આપશે ભેટ. દ્વારકામાં પીએમ મોદી જે બ્રિજનું લોકાર્પણ કરવાના છે તેનું નામ બદલાયું. સિગ્નેચરને બદલે હવે સુદર્શન બ્રિજ તરીકે ઓળખાશે દ્વારકાનો પુલ. જૂનાગઢના મહાશિવરાત્રિના ઐતિહાસિક મેળાની પૂર્વ તૈયારીઓ. જૂનાગઢના કલેક્ટર દ્વારા કરાયું આયોજન બેઠક. મ્યાનમારમાં સ્થિતિ બની વિસ્ફોટક. જુન્ટા સૈન્ય દ્વારા દેશના તમામ યુવાનોને સૈન્ય સેવાનો આદેશ થતા ગભરાટ. રાંચી ટેસ્ટના પ્રથમ દિવસે ઇંગ્લેન્ડના સ્ટાર બેટ્સમેન જો રૂટની સદી. ઇંગ્લેન્ડની મેચ પર મજબૂત પકડ. સિરીઝમાં રૂટની પ્રથમ સદી. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી ચોવીસ પચીસ ફેબ્રુઆરીએ ફરીથી ગુજરાતની મુલાકાતે આવવાના છે. આ માટે તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. વડાપ્રધાન ચોવીસમીએ રાત્રે જામનગર પહોંચશે. પચીસમી તારીખે સવારે બેટ દ્વારકા પહોંચશે. અહીં તેઓ સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ કરશે, જેનું નામ બદલવામાં આવ્યું છે. હવે તેનું નામ સુદર્શન બ્રિજ છે. આ બ્રિજને હવે સુદર્શન સેતુ એવું નવું નામ આપવામાં આવ્યું છે. ત્યારે લોકાર્પણ પછી પીએમ મોદી દ્વારકા જવા રવાના થશે. સવારે નવ ત્રીસ કલાકે દ્વારકાધીશ મંદિરમાં દર્શન કરશે. દ્વારકામાં બપોરે બાર પંચાવન કલાકે જાહેર સભાને સંબોધશે, ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. એ પછી રાજકોટ જવા રવાના થશે. ત્યારે સાંજે ચાર પિસ્તાલીસ કલાકે રાજકોટના રેસકોર્સ મેદાનમાં જાહેર સભા સંબોધશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ દેવભૂમિ દ્વારકા જિલ્લાના પ્રવાસે પધારી રહ્યા છે. ત્યારે દ્વારકા નગરીમાં વડાપ્રધાનને આવકારવા અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. વડાપ્રધાનના આગમન પૂર્વે ગોમતી ઘાટ ખાતે water projection light and sound show યોજવામાં આવ્યો હતો. ગોમતી ઘાટ ખાતે સમગ્ર વાતાવરણ કૃષ્ણમય બન્યું હતું, જેને લઈને પ્રવાસીઓ, શ્રદ્ધાળુઓ તેને નિહાળી અભિભૂત થયા હતા. વડાપ્રધાન ફરી એક વખત ગુજરાતની મુલાકાતે છે અને આ વખતે પણ તેઓ ગુજરાતની જનતાને અબજો રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતીઓ માટે વિકાસ કાર્યોની અનેક ભેટ સોગાદો લઈને આવશે. વડાપ્રધાન પચીસ ફેબ્રુઆરીના રોજ રાજકોટ ખાતે કેન્દ્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગો હેઠળ રૂપિયા અડતાળીસ હજાર કરોડથી વધુના અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ તારીખ પચીસમીના રોજ સૌરાષ્ટ્રની રાજકોટની ભૂમિ ઉપરથી એમ્સના લોકાર્પણ સાથે અડતાલીસ હજાર કરોડ રૂપિયા જેટલા કામોના લોકાર્પણ, ભૂમિપૂજન, ખાતમુહૂર્ત વગેરે કરવાના છે, જેમાંથી લગભગ પાંત્રીસ હજાર કરોડ જેટલા કામોનો સીધો લાભ એ આપણા ગુજરાતને મળી રહ્યો છે. એમાં આરોગ્યની સુવિધાઓથી લઈ અને જુદા જુદા વિભાગોની સુવિધાઓ આપણને મળવાની છે. અને એમ્સમાં અત્યાર સુધીમાં કદાચ આપને જાણીને આનંદ થશે કે એક લાખ ચુમ્માલીસ એક લાખ ચુમ્માલીસ હજાર ઓપીડી આપણે કરી ચૂક્યા છીએ અને ઘણી મલ્ટી સ્પેશિયાલિટી ફેસિલિટી પણ ત્યાં આપણે આપી ચૂક્યા છીએ.
આ વિભાગોમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, બંદરો, પાવર, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ, માર્ગ અને મકાન, પાણી પુરવઠા, પ્રવાસન, રેલવે, એનએચએઆઈ અને ઉર્જા તથા પેટ્રોકેમિકલ્સનો સમાવેશ થાય છે.
આમ એમ્સ બસો એક એકરમાં છે અને ઇન્ડોર પેશન્ટ ડિપાર્ટમેન્ટ આઈપીડી શરૂ થવાની છે અને ત્રીસ બેડનો આયુષ બ્લોક પણ આપણા માટે મહત્ત્વનો છે, એ પણ ચાલુ થવાનો છે. આમ એમ્સ સાથે સમગ્ર દેશની અંદર બીજી છ જેટલી, પાંચ જેટલી, એટલે કુલ છ એમ્સનું લોકાર્પણ અને સાથે અનેકવિધ પ્રોજેક્ટોનું લોકાર્પણ રાજકોટની ભૂમિ પરથી આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરવાના છે. આપણા માટે ખૂબ ગૌરવનો વિષય છે.
આ સમગ્ર વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તમાં ગુજરાતને અંદાજિત રૂપિયા પાંત્રીસ હજાર સાતસો કરોડની રકમના પ્રકલ્પોની વડાપ્રધાનના હસ્તે ભેટ મળશે તેમ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે. Bureau report, Praveg T V. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુક્રવારે વારાણસીમાં તેર હજાર કરોડ રૂપિયાના મૂલ્યના પ્રોજેક્ટના ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા હતા. આ કાર્યક્રમ બાદ જનતાને સંબોધતા પીએમ મોદીએ કહ્યું કે આજે અહીં રૂપિયા તેર હજાર કરોડથી વધુના પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટ પૂર્વાંચલ અને પૂર્વ યુપીના વિકાસને ગતિ આપશે, જેમાં રેલ પ્રોજેક્ટ, રોડ, એરપોર્ટ, ઉદ્યોગ, રમતગમત, આરોગ્ય, સ્વચ્છતા, પ્રવાસન, એલપીજી ગેસ અને અન્યનો સમાવેશ થાય છે. આનાથી વારાણસી સહિત સમગ્ર પૂર્વાંચલ પ્રદેશમાં રોજગારીની ઘણી નવી તકો ઊભી થશે.
आज भी यहां तेरह हजार करोड़ रुपए से अधिक की विकास परियोजनाओं का शिलान्यास और लोकार्पण किया गया है। ये प्रोजेक्ट काशी के साथ साथ पूर्वांचल के, पूर्वी भारत के विकास को गति देंगे। इसमें रेल, रोड, एयरपोर्ट से जुड़े प्रोजेक्ट्स हैं। इसमें पशुपालन, उद्योग, स्पोर्ट्स, कौशल विकास, इससे जुड़े कई प्रोजेक्ट्स हैं। इसमें स्वास्थ्य, स्वच्छता, आध्यात्म, पर्यटन, एल पी जी गैस, अनेक क्षेत्रों से जुड़े अनेक विध काम हैं। इससे बनारस समेत पूरे पूर्वांचल के लिए नौकरी के बहुत सारे नए अवसर बनेंगे।
પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતા મહાશિવરાત્રિના મેળાના સુચારુ આયોજન માટે અને ગિરનાર તીર્થક્ષેત્રના સાધુ સંતો, પદાધિકારીઓ અને ઉત્તરા મંડળના જે પ્રતિનિધિઓ છે તેમની સાથે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ હતી. કલેક્ટર કચેરી ખાતે મળેલી આ બેઠકમાં મેયર ગીતાબેન પરમાર, મુક્તાનંદ બાપુ, હરિગિરિજી બાપુ, શેરનાથ બાપુ, મહેશગીરી બાપુ સહિતના સાધુ સંતોની ઉપસ્થિતિમાં મહાશિવરાત્રિના પરંપરાગત મેળામાં ઉમટતા લાખો ભાવિકોને જરૂરી પ્રાથમિક સુવિધાઓ મળી રહે અને ટ્રાફિક સહિતની વ્યવસ્થાઓ જળવાઈ રહે તે માટે પરામર્શ કરવામાં આવ્યો હતો. આ સાથે સાધુ સંતો, ઉતારા મંડળના પ્રતિનિધિઓએ જરૂરી સૂચનો કર્યા હતા. Adani Institute of Digital Technology Management દ્વારા પ્રથમ દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. બે હજાર એકવીસ ત્રેવીસ બેચમાં A I C T E approved P G D M program big data analytics અને ટેકનોલોજી મેનેજમેન્ટના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. પ્રથમ બેચમાં કુલ વીસ વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક અભ્યાસ કાર્યક્રમો પૂર્ણ કર્યા, જેમાં પીજીડીએમ એટલે કે બિગ ડેટા એનાલિટિક્સના સોળ અને પીજીડીએમના ચારનો સમાવેશ થાય છે. Rishabh Shah P G D M big data analytics અને ભાવેશ મોટવાણી પીજીડીએમ ટેકનોલોજી મેનેજમેન્ટને ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન બદલ પુરસ્કારો પ્રાપ્ત થયા હતા. આ પ્રસંગના મુખ્ય અતિથિ તરીકે ઇન્વેસ્ટ ઇન્ડિયાના ચીફ એનાલિટિક્સ ઓફિસર અને વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર પ્રીતદીપસિંહે હાજરી આપી હતી. બિરલા કોપરની હિન્દાલ્કો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના સીઈઓ રોહિત પાઠક કોન્વોકેશનના અતિથિ રહ્યા અને અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન ડોક્ટર પ્રીતિજી અદાણીએ સમારંભની અધ્યક્ષતા કરી હતી. પહેલી વખત વેરાવળના દરિયા કિનારેથી ડ્રગ્સ ઝડપાયું છે. તેમાં વેરાવળ બંદરેથી પચાસ કિલો હેરોઇન ઝડપાયું છે. ગુજરાત પોલીસ દ્વારા ચાલતા ડ્રગ્સ વિરુદ્ધના અભિયાનમાં વધુ એક મોટી સફળતા મળી છે, જેમાં રૂપિયા ત્રણસો પચાસ કરોડનું ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે. ગુજરાત પોલીસ દ્વારા વેરાવળ અંદરના નલિયા ગોળી કાંઠે રેડ કરતા હેરોઇન ડ્રગ્સના કુલ રૂપિયા ત્રણસો પચાસ કરોડના પચાસ કિલો સીલબંધ પેકેટનો જથ્થો પકડીને કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે.
ત્યાર પછી એના પર શંકા ગઈ એટલે માણસ રાખ્યો હતો અને પછી અમને ખબર પડી કે એ અહીંયા સેટેલાઇટ ફોન એની પાસેથી નીકળ્યો. સેટેલાઇટ ફોન પણ સાહેબને અમે કાલે રાત્રે રજૂ કર્યો કે આ એની પાસે સેટેલાઇટ ફોન પણ છે.
આ અગાઉ આ લોકો આવી કોઈ કરી એવું તમને ધ્યાનમાં આવ્યું છે?
એવું ધ્યાનમાં નથી આવ્યું, પણ એ વચ્ચે દિવાળી ટાઈમમાં એ બોટ રજા લીધા વગરના જતા રહ્યા હતા બોટ મૂકીને. એટલે અમને શંકા છે કે પોલીસ આમાં હજી ઊંડાઈથી ઉતરે ને આમાં કોણ કોણ છે બહારના, અહીંના લેવાળા કોણ છે બધા, ને હકીકત સાચી ભારત દેશના નાગરિક તરીકે અમે માંગીએ કે આમાં હકીકત બહાર આવી જોઈએ.
ટોટલ અમે નવ આરોપીઓ રાઉન્ડ અપ કર્યા છે. આમાં અમને નવમાંથી બે આરોપી એવા છે જે રિસીવર તરીકે અહીંયા આવેલા અને બાકીના જે સાત આરોપી છે જે દરિયામાં ગયા હતા ટંડેલ સાથે, એ એમ કરીને સાત નવ આરોપીઓ અમે અત્યારે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ. આમાં અમને ટેકનિકલ હેલ્પ પણ ઘણી બધી લેવાની છે. એમાં ઇન્ટરનેશનલ કોલિંગ પણ આવેલું છે. આ કાર્યવાહી દરમિયાન અમને બોટમાંથી એક સેટેલાઇટ ફોન પણ મળેલો છે અને બોટના અમારી પાસે જીપી જે અમને છે સ્થાનિક લોકોનો સહયોગ ખૂબ મળ્યો છે, એટલું હું આપને કહીશ.
આ પ્રાથમિક પૂછપરછમાં કન્સાઇનમેન્ટ આપનારની કોઈ ઓળખ કે કંઈ જાણવા મળ્યું છે પોલીસને?
હા, પોલીસને વિગત મળી છે, પણ અમારું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે. બીજી ઘણી બધી એજન્સીઓ આમાં ઇન્વેસ્ટિગેશન કરવાની છે, એટલે અમુક વિગતો આપને હું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થઈ જાય પછી.
મંત્રી કુંવરજી બાવળિયાએ માલણ સમઢિયાળાને જોડતી નહેરની મુલાકાત લઈ અધિકારીઓ સાથે મળીને કામોની સમીક્ષા કરી હતી. બંધારા અને નહેરને લગતા કામો ઝડપથી પૂર્ણ કરવા માટે અધિકારીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મંત્રીએ વધુમાં ઉમેર્યું કે બંધારોએ લોકોની જીવાદોરી સમાન છે, જેથી લોકોને અગવડતા ન ઉદ્ભવે તે માટે ત્વરિત કામગીરી હાથ ધરવા જણાવાયું. આ પ્રસંગે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ, સ્થાનિક પદાધિકારીઓ, આગેવાનો તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા. ઔડાએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રૂપિયા એક હજાર છસો ચોવીસ પોઈન્ટ છન્નું કરોડનું બજેટ રજૂ કર્યું, જેમાં એંસી પોઈન્ટ છેતાળીસ કરોડની પુરાંત સાથેની ઔડાના સીએ સીઈઓએ બજેટ રજૂ કર્યું છે, જેમાં અમદાવાદથી કલોલને જોડતો સાત પોઈન્ટ અઠ્યાવીસ કિલોમીટરનો સિક્સ લેન રોડ બનાવવામાં આવશે. સાથે જ ધોળકાને ઘોડાસર બ્રાન્ચ કેનાલના વિકાસ માટે ઓગણપચાસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને સાથે ઔડા હસ્તકના પંચાવન ગામોને પીવાનું પાણી પહોંચાડવામાં બસો ચાળીસ કરોડ ખર્ચાશે. તો છ્યાસી કરોડના ખર્ચે ઘુમા, સિંગરવા, શેલા, સનાથલ, ગોધાવીની ટીપીમાં વોટર સપ્લાયના કામો કરાશે. પાંચસો કરોડના ખર્ચે એડીબી હેઠળ રિંગ રોડ તથા રિંગ રોડ પર આવેલ દસ નવા ઓવરબ્રિજ અને અંડરબ્રિજ બનાવવાનું કામ કરવામાં આવશે. આગામી વીસ વર્ષના ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્લાન તૈયાર કરવા પાંચ કરોડની જોગવાઈ પણ કરાઈ છે.
મહાનગરપાલિકાને નજીકના આવેલા વિસ્તારો જે સમયાંતરે શહેરીકરણ પામતા હોય છે અને શહેરી વિસ્તારોમાં ભળી જતા હોય છે, તો એમાં અત્યારથી યોગ્ય નેટવર્ક પૂરું પાડી શકાય એટલા માટે અમદાવાદ મહાનગરપાલિકાના ફરતે આવેલા પંચાવન ગામોમાં જલજીવન મિશન હેઠળ લગભગ બસો ચાલીસ કરોડના ખર્ચે જે આપણી યોજનાઓ પાણી પુરવઠા માટેની વોટર સપ્લાયની ચાલુ છે, એને પણ આ નાણાકીય વર્ષમાં આપણે પૂરું કરી દઈશું. અને જલજીવન મિશન સિવાય નહીં પણ લગભગ બીજા છ્યાસી કરોડના ખર્ચે સિંગરવા, સેલા, સનાથલ, મકરબા જેવા નવા વિકાસ પામેલા વિસ્તારોને પણ આપણે પાણી પુરવઠાની યોજનાથી જોડી લઈશું અને એને નર્મદાના પાણી મળતા ચાલુ થઈ જશે.
તો સરખેજમાં આઈઈટીસી બિલ્ડિંગથી ઝવેરી ક્રોસ સર્કલ સુધીનો જે રોડ છે એનું નામકરણ રામપથ તરીકે માર્ગને ઓળખવામાં આવશે. તદુપરાંત વેજલપુર વિધાનસભાની અંદર વૈજનાથ મહાદેવ વર્ષો જૂનું આવેલું છે, તો વૈજનાથ મહાદેવ મહાદેવ મંદિરથી શ્રીનગર થઈ મકરબા ટર્નિંગ સુધી હાઈવે ક્રોસ રોડ સરખેજ એ જે માર્ગ છે એને સરખેજના દત્ત મંદિરના નામ પરથી એ માર્ગને દત્ત મંદિર સુધીના માર્ગ ગુરુ દેવદત્ત માર્ગ તરીકે ઓળખવામાં આવશે.
બાળકોના સર્વાંગી વિકાસ અને મહિલા સશક્તિકરણને કેન્દ્ર સ્થાને રાખીને નર્મદા જિલ્લા આઈસીડીએસ વિભાગ દ્વારા ડેડિયાપાડા તાલુકાના શારદા દેવી સ્કૂલના પટાંગણમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં શિક્ષણની વાત વાલીઓ સાથેનો સંવાદ ઉત્સવ બાળ અને નારી સંમેલનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે નાના ભૂલકાઓમાં સર્જનાત્મક અને ભાવનાત્મક શક્તિને ખીલવવા તેમજ બૌદ્ધિક અને સામાજિક વિકાસ માટે પરિણામલક્ષી પ્રયાસો કર્યા છે. આંગણવાડી કેન્દ્રોના કાર્યકરો તથા તેડાગર બહેનો દ્વારા પણ બાળકોની યોગ્ય ઉછેર અને સાર સંભાળ લેવામાં આવી રહી છે. સુરત મનપા સંચાલિત શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે રાજેન્દ્ર કાપડિયાની નિમણૂક કરાઈ છે, જ્યારે શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની નિમણૂક કરાઈ છે. ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારોએ શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષનું પુષ્પગુચ્છ આપીને સન્માન કર્યું હતું. આ નિમિત્તે શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ કહ્યું કે અધ્યક્ષ તરીકે વિદ્યાર્થીઓના હિતમાં અને શિક્ષકોના હિતમાં ઉપરના લેવલ સુધી રજૂઆત કરવાનો પ્રયત્ન કરીશ.
પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, શહેર અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ જાજમેરાજી, મહામંત્રીશ્રીઓએ મારા પર વિશ્વાસ રાખીને મારી જે આજે અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે એને હું સારી રીતે નિભાવવાની કોશિશ કરીશ. મારા દરેક સભ્યો અનુભવી છે, કોર્પોરેટર તરીકે પણ રહી ચૂકેલા છે. એ લોકોના સાથ સહકારથી બાળકોના હિત માટે, શિક્ષકોના હિત માટે જે કરવાનું હશે તે ઉપર સુધી લેવલ સુધી પહોંચાડીને સારા પ્રયત્ન કરીશું.
એશિયાના સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણીની એક કંપની લોકોને જંગી વળતર આપી રહી છે. રિલાયન્સ ગ્રુપની Jio financial service limited company તાજેતરમાં જ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝથી અલગ થઈને શેરબજારમાં લિસ્ટ થઈ છે. શુક્રવારે ટ્રેડિંગ દરમિયાન કંપનીના શેરના ભાવમાં ચૌદ ટકાથી વધુનો ઉછાળો આવ્યો. શુક્રવારે કંપનીના શેર સતત પાંચમા દિવસે ઉપર તરફ વલણમાં રહ્યા, તો દિવસના ટ્રેડિંગ દરમિયાન ચૌદ ટકાથી વધુને રૂપિયા ત્રણસો સુડતાલીસ પર પહોંચ્યો છે. તો મુંબઈ શેર માર્કેટમાં આજે વધઘટનો માહોલ સર્જાયો હતો. વૈશ્વિક બજારોમાં હકારાત્મક વલણને કારણે ભારતીય શેરબજારમાં પણ વધારાનો માહોલ સર્જાયો. જોકે ત્યારબાદ નફો અંકે કરવાના રોકાણકારોના વલણને કારણે માર્કેટ પાછા પગલે થયું હતું. નિફ્ટીએ બાવીસ હજાર બસો અને સેન્સેક્સે તોતેર હજારની સપાટી કુદાવી હતી.
ઇંગ્લેન્ડના બેટ્સમેન જો રૂટે રાંચી ટેસ્ટમાં સદી ફટકારીને ઇતિહાસ રચ્યો છે. યજમાન ભારત સામેની પાંચ મેચોની ટેસ્ટ શ્રેણીની છેલ્લી ત્રણ ટેસ્ટ મેચમાં જો રૂટ રન બનાવવા માટે ઘણો સંઘર્ષ કરી રહ્યો હતો, પરંતુ ચોથી ટેસ્ટમાં રૂટે સાવધાનીપૂર્વક રમીને ભારત સામે સદી ફટકારી હતી. રૂટની ટેસ્ટ કારકિર્દીની આ એકત્રીસમી સદી છે. આ રીતે રૂટે ફેબ ફોરમાં વિરાટ કોહલીને ઘણો પાછળ છોડી દીધો છે. ત્યારે ફેબ ફોરમાં સૌથી વધુ સદી કેન વિલિયમ્સના નામે છે. સ્ટીવ સ્મિથ બીજા અને જો રૂટ ત્રીજા સ્થાને છે. જ્યારે ચોથા નંબર પર વિરાટ કોહલી છે. ત્યારે ચોથી ટેસ્ટના પહેલા દિવસની રમત પૂર્ણ થઈ ત્યારે પ્રવાસી ઇંગ્લેન્ડની ટીમે સતત સાત વિકેટે ત્રણસો બે રન બનાવ્યા હતા અને રૂટ એકસો છ રન તથા રોબિન્સન એકત્રીસ પર રમતમાં છે. ભારત તરફથી પહેલી ટેસ્ટ રમી રહેલા આકાશદીપે ત્રણ અને સિરાજે બે વિકેટ ઝડપી હતી, જ્યારે જાડેજા અને અશ્વિને એક એક વિકેટ ઝડપી હતી. ભારતના પાડોશી દેશ મ્યાનમારમાં સ્થિતિ દિવસેને દિવસે વણસી રહી છે. જુન્ટા સૈન્ય શાસને ત્યાં તમામ યુવક યુવતીઓ માટે સૈન્ય સેવા આપવી ફરજિયાત કરી દીધી છે. આ નિર્ણયને કારણે યુવાઓમાં ભયનો માહોલ સર્જાયો છે અને તેઓ દેશ છોડીને ભાગવા મજબૂર થઈ ગયા છે. જુન્ટા સૈન્ય શાસને તેના આદેશમાં કહ્યું છે કે અઢારથી પાંત્રીસ વર્ષની વયના તમામ પુરુષો અને અઢારથી સત્યાવીસ વર્ષની વય જૂથની તમામ મહિલાઓએ ઓછામાં ઓછા બે વર્ષ સુધી સૈન્યમાં ફરજ બજાવવી પડશે. નવસારીના વાંસી બોરસી ખાતે આવેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાંચ હજાર કરોડથી વધુના પ્રોજેક્ટના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ પ્રસંગે સુરતના આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર વિપુલભાઈ દ્વારા બનાવાયેલું ડાયમંડનું પોર્ટ્રેટ સુરત વતી અર્પણ કરી મેયર દક્ષેશ માવાણીએ વડાપ્રધાનનું સન્માન કર્યું હતું. આ પોર્ટ્રેટ વડાપ્રધાન સુધી પહોંચતા કલાકારે ખુશી વ્યક્ત કરી છે.
નવસારી ખાતે સુરતના મેયર દક્ષેશ માવાણી દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ડાયમંડનું પોર્ટ્રેટ ગિફ્ટ કરવામાં આવ્યું હતું. આ ગિફ્ટની ખાસિયત એ છે કે આ પોર્ટ્રેટ સુરતના એક કલાકારે બનાવ્યું છે. સુરતના ઇન્ટિરિયર ડિઝાઇનર અને આર્કિટેક્ટ વિપુલભાઈએ ખાસ મોદીજીના જન્મદિવસ ઉપર બોતેરસો ડાયમંડનું આ એક પોર્ટ્રેટ બનાવ્યું હતું. જ્યારે આ પોર્ટ્રેટ બનાવ્યું હતું ત્યારે તેમની ઈચ્છા હતી કે તેઓ આ પોર્ટ્રેટ મોદીજીને ગિફ્ટ આપશે, પરંતુ ત્યારે તેમની આ ઈચ્છા પૂર્ણ થઈ ન હતી. ત્યારે તાજેતરમાં નવસારી આવેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સુરતના મેયર દ્વારા સુરતી કલાકાર દ્વારા બનાવેલ પોર્ટ્રેટ ભેટ સ્વરૂપે અપાયું હતું, જે બદલ કલાકારે ખુશી વ્યક્ત કરી હતી.
હા, પહેલાં તો મને બહુ આનંદની પળ મારા માટે છે કે જે મારા હાથે બનાવેલું જે ડાયમંડનું મોદી સાહેબનું પોર્ટ્રેટ છે એમના સુધી પહોંચી ગયું. ખાસ તો જે મેં બનાવ્યું હતું, મને કરીબન ત્રણેક મહિના આમાં સમય લાગ્યો હતો અને આમાં બોતેરસો ડાયમંડ યુઝ કરેલા છે અને જે ડાયમંડ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ કલરના મેં ડાયમંડ યુઝ કરેલા હતા.
ઇન્ટિરિયર ડિઝાઇનર હોવાને કારણે વિપુલભાઈ હર હંમેશ કંઈક નવું કરવાના પ્રયત્ન કરતા રહે છે, જેથી જરીની હજારો પેન્ટિંગ્સ બનાવ્યા બાદ તેઓને કંઈક નવું કરવાનો વિચાર આવ્યો અને તેમણે હીરા જડિત પોર્ટ્રેટ બનાવવાનું શરૂ કર્યું હતું અને તેઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આંખો અંજાવી દે તેવું પોર્ટ્રેટ તૈયાર કર્યું હતું. પ્રધાનમંત્રી મોદીના બોતેરમાં જન્મદિવસ ઉપર ભેટ આપવાની ઈચ્છા સાથે કલાકારે ચાર પ્રકારના સાત હજાર બસો ડાયમંડથી આ હીરા જડિત પોર્ટ્રેટ તૈયાર કર્યું હતું.
અને જ્યારે મેં બનાવ્યું ત્યારે મારી એવી દિલથી ઈચ્છા હતી કે એમના સુધી પહોંચે. બનાવ્યા પછી પણ સોશિયલ મીડિયામાં જ્યારે વાયરલ થયું ત્યારે ઘણી બધી મને ખરીદવા માટેની ઓફર આવેલી હતી અને સારા એવા મને રૂપિયા એ લોકો આપવા તૈયાર હતા. પણ મારી મનથી એવી ઈચ્છા હતી, હું મોદી સાહેબનો બહુ મોટો ફેન છું, એમના માટે ખાસ બનાવ્યું હતું, તો મારી ઈચ્છા હતી કે એમના સુધી પહોંચે.
આ હીરા જડિત પોર્ટ્રેટ બનાવવા માટે વિપુલભાઈને ચારથી પાંચ મહિના જેટલો સમય લાગ્યો છે. દોઢ મહિનો કયા ડાયમંડ અને કેટલી સાઇઝના લગાવવા વગેરે રિસર્ચ પર સમય ગયો. સાડા ત્રણ મહિનાનો સમય આ તસવીર પર ડાયમંડ લગાવવામાં થયો, જેમાં તેઓએ એક ગમસ્ટિક શીટ બનાવી જે લાંબો સમય સુધી સુકાય નહીં, એટલે ફેમ લાગવા સુધી હીરા ટકી રહે અને આ રીતે તેઓએ આ સુંદર પોર્ટ્રેટ તૈયાર કર્યું હતું. Praveg news, Surat.
બીસીસીઆઈએ ટી ટ્વેન્ટી લીગના પ્રથમ સત્તર દિવસનું શેડ્યુલ જાહેર કર્યું છે. આગામી મહિનાની શરૂઆતમાં લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ બાકીની આઈપીએલ મેચોનું રોસ્ટર જાહેર કરવામાં આવશે. વધુ જોઈએ અમારા અહેવાલમાં.
Defending champion Chennai Super Kings બાવીસ માર્ચે ચેન્નઈમાં બે હજાર ચોવીસ આઈપીએલ સિઝનની શરૂઆતની મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર સામે ટકરાશે. બીસીસીઆઈએ ગુરુવારે સુપરહિટ ટી ટ્વેન્ટી લીગના પ્રથમ સત્તર દિવસનું શેડ્યુલ જાહેર કર્યું હતું. આગામી મહિનાની શરૂઆતમાં આગામી લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ બાકીની આઈપીએલ મેચોનું રોસ્ટર જાહેર કરવામાં આવશે. આઈપીએલના પહેલા ચરણમાં દિલ્હીમાં કોઈ મેચ નહીં હોય. બાવીસ માર્ચથી સાત એપ્રિલ સુધી આઈપીએલના પ્રથમ તબક્કામાં દસ શહેરોમાં કુલ એકવીસ મેચો રમાશે. આમાં દરેક ટીમ ઓછામાં ઓછી ત્રણ મેચ અને વધુમાં વધુ પાંચ મેચ રમશે. પહેલાની જેમ બીસીસીઆઈ ભારતમાં આગામી લોકસભા ચૂંટણી સંબંધિત તમામ જરૂરી પ્રોટોકોલ અને એડવાઇઝરી અનુસાર સરકાર અને સુરક્ષા એજન્સીઓ સાથે મળીને કામ કરશે.
એપ્રિલ અને મે મહિનામાં સામાન્ય ચૂંટણીઓ યોજાઈ શકે છે. બે હજાર નવમાં આઈપીએલ સંપૂર્ણપણે વિદેશી ધરતી પર રમાઈ હતી, જ્યારે બે હજાર ચૌદમાં સામાન્ય ચૂંટણીઓને કારણે લીગની કેટલીક મેચો યુએઈમાં રમાઈ હતી. જોકે બે હજાર ઓગણીસમાં લોકસભા ચૂંટણી હોવા છતાં લીગનું આયોજન ભારતમાં જ કરવામાં આવ્યું હતું. ફોર્મેટ અનુસાર જોઈએ તો દસ ટીમોને પાંચ ટીમોના બે જૂથમાં વહેંચવામાં આવી છે. આઈપીએલના ગ્રુપ સ્ટેજમાં દરેક ટીમ તેના ગ્રુપમાં અન્ય ચાર ટીમો સાથે હોમ અને અવે ધોરણે કુલ ચૌદ મેચો રમે છે. Bureau report, Praveg T V.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.